Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મલ કોટનમાં સાથે મસ્ત મજાનું વર્કનું કામ સુપર લઈને આવ્યા છો બેનો. કલર મેચિંગની વાત કરું તો કલર મેચિંગ એકદમ ડાર્ક શેડમાં રહેવાનું છે, ડબલ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે અને મલમલ કોટનમાં એકદમ સુપર આર્ટિકલ રહેવાનો છે આજનો. એમાંય તે એટલું મસ્ત કલર મેચિંગ હોય એટલે બધી બહેનોને એટલો કલર ફાઇન કલર છે, તમે જોઈ શકો છો. નેવી બ્લુ કલરમાં મસ્ત મજાનું રાણી કલરનું મેચિંગ રહેવાનું છે. ડાર્ક કલરની રેન્જમાં આજનું આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનું છે. તમે સાડીનો લુક તો જોઈ શકો છો, મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ પેનલ છે અને વચ્ચેની ડિઝાઇનની વાત કરીએ તો ખૂબ સરસ અલગ અલગ કલમકારીની પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે. આખી સાડી મલ કોટનની છે, સાથે એમાં વર્ક પણ લઈને આવે છે. આપણે રહેવાનું છે એમાં સાંકડી વર્ક અને સાથે મિરર વર્કનું કામ પણ સુપર અને પ્રીમિયમ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો મલ કોટનની સાડી છે, કેટલો સુપર હિટ લુક છે, સાથે કલર મેચિંગ એકદમ જોરદાર અને એકદમ ન્યૂ આર્ટિકલનો છે. એમાં શરૂઆતમાં મસ્ત મજાનો એકદમ શોર્ટ પલ્લુ આવવાનો છે. પલ્લુ તમે જોઈ શકો છો, બોર્ડર મેચિંગનું આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. જે આપણે પલ્લુમાં પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને એ સેમ આપણે બોર્ડરમાં બંને બાજુ આવવાની છે, એટલે સિમિલર છે, એટલે લુક વાઇઝ એકદમ યુનિક વેરાયટી છે. સાથે એમાં આપણે મસ્ત મજાની પટોળા પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જે ચોકઠી ટાઈપની આવે ને પટોળા ડિઝાઇન, એ કોન્સેપ્ટનો આખો લુક રહેવાનો છે. પલ્લુમાં પલ્લુમાં વચ્ચેની બ્રોડ ડિઝાઇન, બંને બાજુ સિમિલર ડિઝાઇન અને એની બે બાજુ આપણે સેમ બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. બોર્ડર પ્રિન્ટેડની ડિઝાઇનની તો વાત થઈ ગઈ, પણ હવે આપણે જોઈશું વર્કનું કામ. તો મસ્ત મજાનું આપણે સાંકળી વર્કનું કામ લઈને આવ્યા છે, જે આખા બોક્સને આપણે બંધન રીતે રાખેલા છે અને એમાં પાછું વચ્ચે આપણે છૂટા છૂટા મિરર વર્કનું કામ આવશે. એકદમ ઝીણા મિરર વર્ક એટલા યુનિક અને સરસ મજાના લાગે છે. સાથે કોટન બેઝની સાડી છે એટલે કોટન બેઝના રેસા પણ આવી ગયા છે બેન, એટલે કેટલો સુપર હિટ ઝીણી ઝીણી પ્રિન્ટેડ સાથે મસ્ત મજાનું સાંકળી વર્ક અને મિરર વર્કનું કામ એકદમ સુપર લઈને આવ્યા છે. એટલે પલ્લુ તો સુપર હિટ છે, પણ ડિઝાઇનની વાત કરું ને તો એકદમ યુનિક અને સરસ મજાનો આર્ટિકલ ડિઝાઇનો લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો જે ડિઝાઇન છે ને તે એકદમ મસ્ત આપણે કલમકારીનો ડિઝાઇનનો કોન્સેપ્ટ છે, જેમાં આપણે હાથી પણ રહેવાના છે, ફ્લાવર પણ રહેવાના છે, ફ્લાવરના ઝાડ શેડનું ડિઝાઇન પણ રહેવાની છે. એટલે એવી રીતના બધું અલગ અલગ શેડમાં અલગ અલગ પ્રિન્ટ રહેવાની છે આખી સાડીમાં, કારણ કે ઓલ ઓવર પ્રિન્ટેડ મલ કોટનની સાડી છે એટલે બધામાં અલગ અલગ શેડની ડિઝાઇનો છે અને સાથે એમાં સુપર હિટ સાંકળી વર્કનું કામ પણ લઈને આવ્યા છો બેન. તમે ડિઝાઇન જોઈ શકો છો, જે એજ વાઇઝ નાના હોય કે મોટા હોય બધા એને સરસ લાગે ને એવી મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન આખામાં છૂટી છૂટી આવવાની છે. ડિઝાઇનના કલર મેચિંગની વાત કરું તો એકદમ મસ્ત આપણે નેવી બ્લુ કલરમાં બધા કલર મેચિંગમાં લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે, જેમાં હાથી આખું છે ને બંધનથી બંધાયેલો છે, કારણ કે આખું સાંકળી વર્કનું કામ આવે ને એ આખું આપણે હાથીને બાંધી લીધો છે. એમાંય પણ આપણે વચ્ચે મિરર વર્કનું કામ રહેવાનું છે. પછી ફ્લાવર પ્રિન્ટમાં છૂટા છૂટા મિરર વર્ક, એવી રીતના આખી સાડીમાં છૂટા છૂટા મિરર વર્ક અને હાથી બંધનનું કામ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને જે આ ફેન્સી ડિઝાઇન છે ને મસ્ત મજાની, એ આપણે નાના હોય કે મોટા હોય બધાને સરસ લાગે ને એવી છૂટી છૂટી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એટલે ઓલ ઓવર આખો કોન્સેપ્ટ એ સરસ છે, સાથે છૂટી છૂટી ડિઝાઇન છે ને એટલે સુપર અને પ્રીમિયમ લાગે છે. સાથે જે એની બોર્ડર પ્રિન્ટેડ લઈને આવ્યા છે ને એ આપણે ઉપર નીચે એકદમ સિમિલર રહેવાની છે. તમે જોઈ શકો છો જે આપણે બોક્સ ટાઈપના પટોળાની ડિઝાઇન છે એ આપણે રાણી કલરના લુકમાં લઈને આવ્યા છે, કારણ કે રાણી અને નેવી બ્લુનું કોમ્બિનેશન છે એટલે રાણી કલરમાં મસ્ત મજાનું સાંકળી વર્ક અને સાથે મિરર વર્કના કામમાં ખૂબ સરસ પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનું છે બોર્ડર પ્રિન્ટેડમાં. હવે જોશું આપણે જે વિવિંગ વાળી બોર્ડર આવે ને એક નંબર અને જોરદાર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો જે વિવિંગ વાળી બોર્ડર છે એ ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ રહેવાની છે. પાછી રોઝ ગોલ્ડ શેડમાં લઈને આવ્યા છો બેન. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે, જે કોઈ દી નીકળવાનું નથી. અને મલ કોટન ફેબ્રિકમાં આટલી મસ્ત કોણી માખણ જેવી બોર્ડર વિવિંગ આવતી હોય એટલે કેટલો જોરદાર લુક આવશે સાડી પહેર્યા પછી. અને તમે પહેરી હોય ને એટલે કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ અને જોરદાર લુક આવશે. અને તમે જોઈ શકો છો ઓલ ઓવર પ્રિન્ટનો કોન્સેપ્ટ એકદમ બેસ્ટ લાગે અને એકદમ જોરદાર લાગે. સાથે નીચે બધું મિરર વર્કનું કામ અને સાથે સાંકળી વર્કનું કામ એ પણ રહેવાનું છે. તો ઓલ ઓવર આખી સાડી તમે પહેરી હશે ને તો પ્રોફેશનલ લુક તો લાગશે, પણ ડિઝાઇનર પીસ પહેરો ને એવું સુપર લુકની સાડીનું કોમ્બિનેશન લાગશે. હવે જોશું આપણે બ્લાઉઝ. બ્લાઉઝ ખૂબ સરસ મજાનું અને એકદમ યુનિક વેરાયટીનું આવ્યું છે, કારણ કે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે અને આખી બ્લાઉઝ આપણે પ્રિન્ટેડ લઈને આવ્યા છે. પ્રિન્ટેડ ડિઝાઇનમાં ખૂબ સરસ આપણે બોર્ડર મેચિંગની આખી ડિઝાઇનનું કોમ્બિનેશન રહેશે. તમે જોઈ શકો છો વચ્ચે જ્યાં મહેંદી કલરનું ફ્લાવર પ્રિન્ટ છે ને સેમ એને પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. એટલે આખામાં છૂટા છૂટા સેમ પ્રિન્ટેડ ડિઝાઇન અને ઝીણી ઝીણી બુడ్ડી કોન્સેપ્ટમાં ખૂબ સરસ બ્લાઉઝનો લુક આવે છે. અને બંને બાજુ આપણે મસ્ત મજાની વિવિંગવાળી બોર્ડર પણ રહેવાની છે. એટલે ઓલ ઓવર તમે આ બ્લાઉઝ એકદમ fancy full sleeve, half sleeve અને બોટ નેકમાં એકદમ યુનિક વેરાયટીનું બનાવશો ને તો બ્લાઉઝ તો હિટ લાગશે, પણ સાડી આવશે ને પહેરશો ને તમે બ્લાઉઝ ને સાડી એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને એકદમ પ્રીમિયમ લુક આવશે. અને કલર મેચિંગની વાત કરું એટલે બધી બહેનોને ગમી જાય, નાના હોય કે મોટા. નેવી બ્લુ કલરની સાથે રાણી કલરનું કોમ્બિનેશન એકદમ ન્યૂ આર્ટિકલ આવ્યો છે અને પહેર્યું હોય ને તો પીસમાં કાંઈ ઘટે ને સુપર હિટ અને પ્રીમિયમ લુક આવશે બેન. એટલે જે બેનો એટલી મસ્ત મલ કોટનમાં એકદમ ઝીણા પલ્લુનો કોન્સેપ્ટ અને એકદમ વચ્ચે આપણે કલમકારી પ્રિન્ટેડનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને મલ કોટનનો આજનો આર્ટિકલ એકદમ ફેન્સી અને જોરદાર રહેવાનો છે. અને આ ટાઈપનો કલર મેચિંગ હોય અને આ ટાઈપની સાડી હોય ને તો તે તમે ઓપન પલ્લુમાં ગુજરાતી અને બેંગોલી પહેરો ને તોય જોરદાર લાગે હો બેનો. એમાં એટલા મસ્ત કલર મેચિંગ આવે એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. અને જે બેનોને અત્યારે નાના મોટા પ્રસંગ હોય એમાં પહેરી હોય ને તોય કાંઈ ઘટે ને એટલે સુપર હિટ અને જોરદાર લાગે. એમાંય કલર મેચિંગની વાત કરું ને તો બધી બહેનોનો ફેવરેટ એટલે અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મેથીની સાથે મરૂન કલર આવી ગયો છે. એમાંય પણ આપણે તમે ડિઝાઇનનો લુક જોઈ શકો છો, કેટલો મસ્ત અને જોરદાર લુક આવે છે. સાથે જે લાઇટ કલર મેથી છે એટલે એમાં ડાર્ક કલરની ડિઝાઇનનો લુક એકદમ સૂટ થઈ જાય છે અને એકદમ જોરદાર લાગે છે બેન. એટલે આવી રીતના જ બધા કલર મેચિંગ રહેવાના છે અને મસ્ત મજાના ડિઝાઇનનો લુક આવવાનો છે બધા કલરમાં. અને જે બેન મરૂન અને બ્લેકના શોખીન હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. એટલે જે બેનોને મરૂનની સાથે બ્લેકનું કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મલમલ કોટનમાં આજનો આર્ટિકલ એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ પ્રોફેશનલ લાગે ને એ જોરદાર પ્રિન્ટેડ લઈને આવ્યા છે. એમાંય એટલો મસ્ત કલર મેચિંગ એટલે બ્લેક કલર અને મરૂન કલર, એટલે બધી બહેનોને પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે નહીં એટલે સુપર કલર લઈને આવ્યા છો બેનો. તો જે બહેનોને બ્લેકની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન ગમ્યું હોય ને એ પણ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે છૂટા પલ્લુની સાડી પહેરી હોય ને બ્લેક શેડમાં એટલે કાંઈ ઘટે ને સુપર હિટ અને જોરદાર લુક આવશે બેનો. અને હજી બધી બહેનોનો ફેવરેટ કલર એટલે રાણીની સાથે નેવી બ્લુ કલર, એટલે આ પણ એકદમ ટ્રેન્ડિંગ કલર છે અને લુકે કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ અને જોરદાર રહેવાનો છે. એટલે જે બહેનોને રાણીની સાથે નેવી બ્લુ કલર મેચિંગ ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી આપણે મસ્ત મજાના એકદમ ન્યૂ આ કલર મેચિંગ અને એકદમ ડિફરન્ટ કલર શેડ સાથે લઈને આવ્યા છે, જે તમે જોઈ શકો છો. નેવી બ્લુ કલરની સાથે મસ્ત મજાનો રાણી કલર, એટલે કાંઈ ઘટે નહીં હો બેન. તો જે બેનોને એટલો મસ્ત અલગ અલગ કલર મેચિંગમાં આટલા જોરદાર બોર્ડર વર્કની સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ નવો છે, પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ ડિઝાઇનર પીસ પહેરો હોય એ સુપર હિટ પ્રિન્ટેડ ડિઝાઇન છે. સાથે મલમલ કોટનનું ફેબ્રિક એટલે કાંઈ ઘટે નહીં, એકદમ કૂણું માખણ જેવું અને આખો દી પહેરી હોય ને પ્રસંગમાં તો તમને મજા આવી જાય ને એવું સરસ મજાનું કપડું રહેવાનું છે. ફેબ્રિક સરસ છે, વર્કનું કામ એ ફિનિશિંગ વાળું છે, સાથે બોર્ડર વિવિંગ એટલી મસ્ત યુનિક અને સરસ મજાની રહેવાની છે. એટલે જે બેનોને એટલો મસ્ત આર્ટિકલ આવ્યો હોય અને એટલા મસ્ત કલર મેચિંગ આવ્યો હોય એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.